નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ઇસરી પોલીસ સ્ટેશનના બે એક માસ અગાઉ ખૂનની કોશિશનો બનાવ એક તથા પ્રોહિબિશનના ચાર મળી કુલ પાંચ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી મોડાસા. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ તથા મદદનીશ પોલીસ અધિક્ષક સંજયકુમાર કેશવાલા દ્વારા મિલકત સંબંધિત વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અને પકડવાના બાકી નાસતા ફરતા આરોપીઓને પકડી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે આધારે ડીબીવાડા police inspector L C B Aravalli D V D Vaghela, police sub inspector L C B Modasa તથા એલસીબી સ્ટાફના માણસો અરવલ્લી જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ કરી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા અસરકારક કામગીરી કરવા સૂચનાઓ કરેલ, જે અન્વયે પાંચ ગુનાઓમાં નાસતા ફરતા આરોપી અરવિંદભાઈ છગનભાઈ કટારાને પકડી પાડી સીઆરપીસી કલમ મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે ઈસરી પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપવા તજવીજ હાથ ધરેલ છે.